સારોલી ખાતે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા ત્યારે લાભેશ્વર ચોકીનું લોકાર્પણ ધારાસભ્ય પ્રવીણભાઈ કોકારીના હસ્તક રિબીન કાપીને કરવામાં આવ્યો મહેસાણીયા હેમાદ પોલીસ ચોકીનું લોકાર્પણ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તક રિબીન કાપીને કરવામાં આવ્યું આપણા વરાછા પોલીસ સ્ટેશનમાં લાભેશ્વર વિસ્તાર જો કે બહુ અગત્યનો વિસ્તાર છે જ્યાં આપના ત્રણ ત્રણ ધારાસભ્યોના આપના વિધાનસભાના બોર્ડર પર લાગે છે ચાર कार्पोरेशन ના વાડના જે બોર્ડર છે અને અહીંયા ખૂબ બહાર ને પણ ખૂબ પબ્લિક અહીંયા કામ કરવાવાળી જે ટેક્સટાઇલ હોય ડાયમંડ હોય અહીંયા રહે છે તો મિક્સ વસ્તી ધરાવતો વિસ્તાર છે જો બહુ અગત્યનો વિસ્તાર હતા અહીંયા જો અમારો ધારાસભ્ય શ્રીના શ્રી કુમારભાઈ કાનانیજી અને મે પ્રવીણભાઈ ગોઘરીજી અને કાંતિભાઈ ભલરજી એના સહયોગથી અને કાર્પરેટનો સહયોગથી અહીંયા અમારું ચોકી આજે લાવેશુર ચોકીને ઇનોગ્રેટ કરવામાં આવેલ અને અમે બધાને ખાતરી આપીએ છીએ આ ચોકીમાં રહેતા અમારા પોલીસ સ્ટાફ અધિકારીઓ આ વિસ્તારમાં રહેતા લોકોના તમામ જો સમસ્યાઓને દૂર કરવા માટે પૂરી જે જાનથી મહેનત કરશે વિસ્તારમાં કાયદાનો વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના જો પૂરા અમે લોકો મહેનત કરતા રહી સાથોસાથ આજે સરોલી પોલીસ સ્ટેશનમાં શણિયામાં ગામમાં જો એક ચોકીનું ઉદ્ઘાટન જો થઈ છે જો અને જેમાં આ વિસ્તારમાં જો શણિયા એક અમારા એવા ગામ છે

લાભેશ્વર પોલીસ ચોકીના નવનિર્માણ પોલીસ ચોકીના આ કાર્યક્રમમાં આજે અમારી વચ્ચે વરાછા વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કુમારભાઈ તેમજ ઉત્તરના ધારાસભ્ય કાંતિભાઈ પોલીસ શ્રી અને આ જ વિસ્તારના સૌ કોર્પોરેટરો અને વિસ્તારના રહીશો આજે આ નવા પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે આ વિસ્તારમાં જે જગ્યાએ લાભેશ્વર પોલીસ ચોકી હતી ત્યાં ટ્રાફિકનું ત્ અને મેટ્રોનું કામ ચાલતું હતું એના હિસાબે આ નવી જગ્યા પર જે કોર્પોરેશન થકી આ જગ્યા ફાળવવામાં આવી છે અને પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે આવતા દિવસોમાં આ પોલીસ ચોકી થકી આ વિસ્તારમાં સારી રીતે પોલીસની ટીમ કામ કરશે એવું હું લાગણી અનુભવું છું અને આવતા દિવસોમાં સાથે રહી અને આ પ્રજાજનો માટે અમે પણ લોકાર્પણ લોકોના કામો માટે જે રીતે કામ કરી રહ્યા છે આખી ટીમ સમગ્ર કરંદની અને અમારા ધારાસભ્ય જે કામો કરે છે એ આવતા દિવસોમાં અલિત કરશું અને લોકો માટે સુખાકારી માટે અમે આ કાર્યક્રમો કરતા રહીએ છીએ આજ રોજ સણિયા અહેમદ પોલીસ ચોકીનું અહીંના લોકોના સુખાકારી માટે લોકાર્પણ કરવામાં આવ્યું છે સુરત શહેરના અને ગુજરાતના કાયદા અને વ્યવસ્થા માટે સરકાર ખૂબ ગંભીરતાથી બધી જ બાબતોમાં પગલાં લે રહી હોય ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા યુવા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરું છું આ વિસ્તાર ખૂબ ડેવલપ છે અહીંયા દરેક સમાજ દરેક જ્ઞાતિ દરેક સ્ટેટના લોકો પણ બિઝનેસ માટે આવતા હોય ત્યારે એક સદભાવનાના વાતાવરણથી સંયુક્ત રીતે લોકો કામગીરી કરી રહ્યા છે તો એના વધુમાં વધુ સેવા માટે જ્યારે પોલીસ ચોકી અહીંયા બનાવવામાં આવી છે ત્યારે લો એન્ડ ઓર્ડર અને લોકોના સુખાકારી માટે ખૂબ મદદરૂપ થશે એવી હું આશા વ્યક્ત કરું છું કેમેરામેન સેનેલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે